જય શ્રી કૃષ્ણ. આજે બનાવીએ ghugra. સૌથી પહેલાં સ્ટફિંગની પ્રિપરેશન કરશું. એની માટે મેં એક પેનમાં એક ચમચી ઘી એડ કરી, એમાં પાંચસો ગ્રામ માવો એડ કર્યો. હવે એને આપણે ધીમા તાપે ગોલ્ડન બ્રાઉન શેકી લેશું. હવે એક પેનમાં એક ચમચી ઘી એડ કરી, સો ગ્રામ રવો એડ કરી થોડો રોસ્ટ કરી લેવો. તેને આ બેવ મિક્સરને ઠંડુ થવા રાખવું. હવે એક પેનમાં ઘી લઈ ડ્રાયફ્રૂટ રોસ્ટ કરી લેવા. હવે આપણે ચારસો ગ્રામ મેંદાનો લોટ લેવો, તેમાં સો ગ્રામ ગરમ ઘી એડ કરી મીડિયમ લોટ બાંધવો. ડ્રાય ન થાય માટે ભીના કપડાથી તેને ઢાંકી રાખવું. હવે એક બોલમાં ઠંડો થયેલો માવો, રવો, તેમાં ત્રણસો ગ્રામ જેટલી અંદાજે શુગર એડ કરવી દળેલી. તેમાં જાયફળને ક્રશ કરી એડ કરવા, ડ્રાયફ્રૂટ એડ કરવું, બધું મિક્સ કરી લેવું. હવે નાની નાની પૂરી વણી તેમાં સ્ટફિંગ ભરવું, તેને બોર્ડર પર થોડું પાણી લગાડવું. તેને સ્ટીક કરી કાંગરી વાળવી. હવે તૈયાર થયેલા ghugra ડીપ ફ્રાય કરી લેશું. ગોલ્ડન ફ્રાય કરવા ધીમા તાપ પર ગોલ્ડન ફ્રાય કરવા. અમે હર દિવાળીમાં આ sweet ghugra બનાવીએ છીએ, તમે જરૂર ટ્રાય કરજો. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ, બહુ ટેસ્ટી લાગશે. જો તમને મારા વીડિયો ગમે તો શેર કરજો. હેપી દિવાળી.